મરચીની અંદર અમારી દવા અને ખાતરનો એમણે ઉપયોગ કરેલો છે, તો એમને સારામાં સારું પરિણામ મળેલું છે. એની અંદર ફ્લાવરિંગ પણ હતું નહીં, પણ ફ્લાવરિંગ પણ જોરદાર આવેલું છે. તમે જુઓ ખાલી આ ફ્લાવરિંગ, બરાબર છે. આ તમે નિહાળી રહ્યા છો મરચીની ખેતી.
મરચું જુઓ, કેટલું મરચું લાગેલું છે.
આ જો છોડવાની અંદર મરચું બી એટલું બધું છે અને મરચાંની શાઇનિંગ પણ નંબર 1 છે, બરાબર છે. આ તમે નિહાળી રહ્યા છો મરચીની ખેતી અને આખી વાડી તમે શાંતિથી બતાવજો.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય
ઉનાળુ મરચીની ખેતી અને ઉનાળુ મરચીની ખેતીની અંદર અમારા એક ખેડૂત મિત્રને અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરતાં પહેલાં હું તમને બતાવીશ મરચીની ખેતી. ખાલી એની અંદર તમે જોશો તો મરચું કેટલું બધું લાગેલું છે. ખાલી આ મરચું તમે જુઓ, અહીં કેમેરા નજીક લાવજો. આ મરચું તમે જુઓ, આ મરચું કેટલું લાગેલું છે. અને આ એક પ્લાન્ટ નહીં, દરેક પ્લાન્ટે તમે બતાવો. ખાલી કેમેરો આવાજ લાવજો. ખાલી મરચું જુઓ કેટલું મરચું લાગેલું છે. આ મરચું જુઓ તમે,
નજીક લઈ જાઓ.
આ મરચું જુઓ કેટલું મરચું લાગેલું છે. આ મિત્રો અત્યારે કયો મહિનો ચાલે છે?
અત્યારે સાતમો.
સાતમો મહિના, 7 મહિના જૂની મિત્રો મરચી છે.
હા
અને અત્યારે આ કયો ચોથો મહિનો ચાલે છે ને મિત્રો?
હા.
ઉનાળાની અંદર આ ચોથો મહિનો ચાલે છે અને ચોથા મહિનામાં તમે ખાલી મરચું જુઓ. આ વાડીની અંદર ઘણી બધી તકલીફો હતી. સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત મિત્રો સાથે વાત કરીશું. પહેલાં ખાલી મરચું તમે જુઓ. અને આ એક છોડવો નહીં, આ દરેક છોડવા તમે શાંતિથી બતાવજો. ખાલી આમાં જુઓ તમે મરચું જુઓ કેટલું મરચું લાગેલું છે. આ જો છોડવાની અંદર મરચું બી એટલું બધું છે અને મરચાંની શાઇનિંગ પણ નંબર 1 છે, બરાબર છે. આ તમે નિહાળી રહ્યા છો મરચીની ખેતી અને આખી વાડી તમે શાંતિથી બતાવજો તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે. કે હવે આપણે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
મારું નામ નીતેશ કુમાર કાનજીભાઈ આહિર.
બરાબર. તમારો તાલુકો, જિલ્લો અને ગામ કયું છે?
ગામ છે મમુઆરા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
મિત્રો આજે હું તમને આજે બતાવવાનો છું એ કચ્છ જિલ્લાની ખેતી છે, બરાબર છે. આની અંદર તમને આ મરચીમાં પહેલાં તકલીફ શું હતી?
મરચીમાં મારે ફ્લાવરિંગ ઓછું હતું અને
મિત્રો ફ્લાવરિંગ આવતું જ નહોતું, બરાબર ને?
આવતું હોય તો એ ખરી જતું હતું.
ખરી જાય, આવ્યા પછી ખરી જાય. પછી બીજી શું તકલીફ હતી?
બીજી થોડીક કોકડવાની પણ તકલીફ હતી.
કુકડવાટ લાગી ગયો હતો આની અંદર, આ મરચીમાં કુકડવાટ લાગી ગયો હતો. બીજી શું તકલીફ હતી?
બસ એની થોડુંક ઈયળ ને ફંગસ એ બધી પ્રોબ્લેમ હતી.
બરાબર, ઈયરની, ફંગસની અને વાયરસની તકલીફ આની અંદર હતી, બરાબર.
હા
એની અંદર એમને અમારો સંપર્ક કર્યો. કઈ કઈ દવા વાપરી તમે આની અંદર?
હા. મેં સ્ટાર્ટિંગમાં વાપર્યું ક્રોપ પરિવર્તન.
બરાબર, બતાવું તમને કઈ વસ્તુ વાપરી. તો આ દવા તો તમે સ્પ્રે માર્યો, બરાબર ને?
હા.
મિત્રો તમને દવાની માહિતી આપું.
આ છે ક્રોપ પરિવર્તન, જે નવી નવી ફૂટ લાવે, છોડને લીલો છમ રાખે અને શાખાઓની સંખ્યા વધારવાનું કામ કરે છે ક્રોપ પરિવર્તન. પ્લસ તમારા શાઇનિંગ ક્વોલિટી, કલર ચમકમાં પણ જોરદાર કામકાજ કરે છે. અને બીજી જે દવા છે જેને કહેવાય બ્લૂમ ફાસ્ટ, જવનનો બાપ. આ તમારે ફૂલ આવતા ના હોય, ફૂલ ખરી જતા હોય, ફ્લાવરિંગ ના આવતું હોય, મરચું વધારે ના બેસતું હોય, મરચું વાંકું વળી જતું હોય, દરેકની અંદર તમારે આ બ્લૂમ ફાસ્ટ મસ્ત કામ કરે છે. અને બીજી જે દવા છે એમને જે સ્પ્રે લીધેલી છે જે જીવાત માટે, આ બંને દવા તમારે થીપ્સ, કથીરી, મોલોમસી, ચૂસિયા પ્રકારની જીવાત, વાયરસ, કુકડવાટ લાગતો હોય, દરેકની અંદર આ બંને દવા મારો એટલે બધી જ જીવાતનું તમારે સમાધાન છે. આ દવા તમે કેટલી વાર સ્પ્રે મારી?
બે વખત.
મિત્રો, આપણી આ દવા એમને બે વખત સ્પ્રે માર્યો, બરાબર ને?
હા.
પહેલાં સ્પ્રે પછી મરચું કેટલું નીકળ્યું?
પહેલાં સ્પ્રે પછાડ 2000 2400 કિલો જેવું નીકળ્યું છે.
મિત્રો, 2400 કિલો મરચું નીકળ્યું આપણી આ સ્પ્રે માર્યા પછી. એ પહેલાં આમાં તકલીફ શું હતી એને?
હા. એના પહેલાં તકલીફ એ જ હતી કે ફ્લાવરિંગ ઓછું હતું અને જીવાતો વધારે હતી, થ્રિપ્સ, બ્લેક થ્રિપ્સ.
મિત્રો, આ જે મરચી તમે નિહાળી રહ્યા છો એની અંદર થીપ્સનો અટેક હતો, પ્લસ ફ્લાવરિંગ આવતું નહોતું. પણ આપણી આ દવાનો સ્પ્રે માર્યા પછી એ ખેડૂત મિત્રને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. અને જ્યારે તમે મારો સંપર્ક કર્યો ત્યારે વિશ્વાસ હતો ખરો?
હા. ત્યારે મેં ટ્રાય માટે વિચારી જોયું કે ટ્રાય મારી જોઉં કેવો રિઝલ્ટ મળે છે એમ.
ઓકે, બરાબર.
પહેલાં મને વિશ્વાસ નહોતો કે આટલું બધું રિઝલ્ટ મળશે.
મિત્રો, આપણો જ્યારે સંપર્ક કર્યો ત્યારે એમને વિશ્વાસ નહોતો, કારણ કે મારે રહેવાનું આણંદ જિલ્લામાં અને રહેશે કચ્છ, બરાબર ને?
હા. હા.
ખાલી મોબાઈલ ઉપર સંપર્ક કરેલો અને એમને થોડો ઘણો વિશ્વાસ રાખીને એમ દવા મંગાવી.
જી. હા.
હવે કેવું રિઝલ્ટ છે?
100% રિઝલ્ટ છે આનું.
બીજા ખેડૂત મિત્ર તમારી આ વિડીયો જોશે, એમને તમે શું કહેવા માગો છો?
હા. એનું હું એ જ કહેવા માગું છું કે પહેલાં તમે એક વખત ટ્રાય કરી જુઓ, રિઝલ્ટ તમને દેખાશે.
બરાબર,
100% રિઝલ્ટ મળેલ છે મને.
ઓકે. મિત્રો, આજે તમને દવા બતાવી રહ્યો છું એ કોઈ કેમિકલ નહીં, 100% ઓર્ગેનિક છે. અને ઓર્ગેનિક દવા મરચીની અંદર ખેડૂત મિત્રો એવું વિચારતા હોય કે રિઝલ્ટ ન આપે, પણ આ તમે ખેડૂત મિત્રના મોઢેથી સાંભળી રહ્યા છો કે આપણી દવાનો એમણે મરચીની અંદર ઉપયોગ કર્યો છે કે જે કેમિકલ દવા રિઝલ્ટ નથી આપ્યું, એનાથી બેસ્ટ રિઝલ્ટ અમારું ઓર્ગેનિક દવાએ આપેલું છે, બરાબર ને? કારણ કે એમનું અડધું ખેતર છે એ બાજુ આપણી દવા નથી વાપરેલી અને અડધા ખેતરમાં આપણી દવાનો સ્પ્રે મારેલો છે, બરાબર ને?
સાચી વાત. હા. હા.
પેલી બાજુ અને આ બાજુ તમને તફાવત કેવો લાગે છે?
પહેલી બાજુ તો ફ્લાવરિંગ બહુ ઓછું હતું અને કોકડવા છે, માલ જ નથી લાગ્યું.
મિત્રો, તમે સાંભળી શકો છો, જે જગ્યાએ આપણી દવા નથી વાપરી ત્યાં માલ લાગ્યો નથી અને કુકરવાટની અસર વધારે છે, બરાબર ને?
હા.
અને નવી ફૂટ આવેલી છે તે બિલકુલ ફૂટ નથી આવેલી.
ત્યાં નથી, બિલકુલ નથી.
અને જે જગ્યાએ એમણે અમારી દવા વાપરેલી છે, ખેડૂત મિત્ર બતાવે છે ફાયદો શું દેખાય, તમે ફરી એક
હા.
મરચા અહીંયા
વખત બતાવો તમારી જાતે.
મરચાં લાગ્યા છે આ. જુઓ.
આ જુઓ તમે
નજીક એકદમ.
આ બધું સાઈઝ પણ સારી છે આની મરચીની.
સાઈઝ પણ સારી છે એમ ને? તો આ બાજુ જરી કેમેરો લાવજો, ખાલી છેલ્લી વાર મરચીની વાડી બતાવીએ ખેડૂત મિત્રને.
હા
ખાલી તમે જુઓ આ મરચીની વાડી, આ બાજુ આવો દો કેમેરો. ખાલી આ મરચું જુઓ તમે, આ જો આ મરચું કેટલું લાગ્યું છે, આ મરચું જુઓ તમે, આ બાજુ પણ જુઓ, આ બાજુ આ પણ બતાવો. જો આ ખાલી મરચું કેટલું લાગેલું છે, મરચું જુઓ તમે. આ જોશો તો તમે જોતા રહી જશો એવું મરચું લાગેલું છે, બરાબર. અને એ પણ અત્યારે 40થી 42 ડિગ્રી તાપ પડે છે. આવા તાપની અંદર મરચું બેસે નહીં, પણ આ છે મિત્રો અમારી દવાનો પાવર. આ મરચું જુઓ તમે, દરેક જગ્યાએ આખા ખેતરની અંદર તમને લોટ બંધ મરચું લાગેલું છે, બરાબર છે. આ મિત્રો તમે નિહાળી રહ્યા છો મરચીની ખેતી. હવે અમને કઈ વેરાયટી કરે છે એ પણ આપણે એમને પૂછીશું. તો લગીન તમે જુઓ કે મરચું કેટલું સુપર ઉપર લાગેલું છે. તો થીપ્સ, કથીરી, મોલોમસી, ચુસ્ટર પ્રકારની જીવાત, વાયરસ, કોઈપણ જાતની તકલીફ આવતી હોય તો અમારો તમે સંપર્ક કરો. સારામાં સારું રિઝલ્ટ અમે આપવા માટે બેઠા છીએ, બરાબર ને?
હા,
વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને, ફાયદો થયેલો છે મિત્રો, બરાબર છે.
ના ના, એવું નહીં, 100%
તો ચેનલને પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે.
ફાયદો થયો.
Okay, thank you so much.